યુવા સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડ સાથે વિવિધ સમાજોના 500 કરતાં વધુ લોકો વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા. દેશનું સંવિધાન અને લોકતંત્ર ખતરામાં, જેને બચાવવા માટે હાલે ભાજપ સામે કોંગ્રેસે એકમાત્ર મજબૂત વિકલ્પ: અશોક રાઠોડ. આજે રાપર ખાતે કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર નીતિશ માતંગના સમર્થન યોજાયેલ સભામાં જગદીશભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં યુવા સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડ વિધિવત રીતે કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા. તેમની સાથે 500 કરતાં વધારે વિવિધ સમાજોના કાર્યકરો કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા. અશોકભાઈ રાઠોડ વાગડ પંથકના દલિત સમાજ તેમજ યુવા વર્ગમાં પોતાના સામાજિક કાર્યો થકી આગવી ઓળખ ધરાવે છે, જેથી વાગડ પંથકમાં ભાજપની મુશ્કેલીઓ હવે વધી શકે છે. તેમજ કેટલાક સમયથી ભાજપના અમુક લોકો દ્વારા અશોકભાઈ રાઠોડ પોતાની સાથે આવવાના છે એવો ખોટો દાવો કરી લોકોને ગેરમાર્ગો દોરતા હતા, જેથી હવે આ અફવાને પણ પૂર્ણ વિરામ લાગી રહ્યું છે. વધુમાં આ બાબતે અશોકભાઈ રાઠોડે કહ્યું હતું કે હું કદાચ રાજનીતિ જ છોડી દઉં, પણ સંવિધાન વિરોધી ભાજપમાં ક્યારેય ન જોડવું એ વાત પણ બધા ગાંઠ બાંધી લેજો અને મારા તમામ સાથી કાર્યકરોની સલાહ અને સહમતિથી જ હું કોંગ્રેસમાં જોડાયો છું. મારો કોઈપણ નિર્ણય વ્યક્તિગત નથી હોતો, મારો લોકો જ મારી માટે સર્વોપરી છે. અશોક રાઠોડ નીડર, નિર્ભય, તેજાબી વક્તા સાથે જમીની સ્તરના લીડર છે, જે હર હંમેશા સમાજ તેમજ જનહિતના મુદ્દા માટે સરકાર સામે મજબૂતીથી અવાજ ઉઠાવતા રહે છે. રાઠોડે ગત વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર બચુભાઈ આરેઠિયાના સમર્થનમાં સભાઓ ગજવી હતી અને હવે ખુલીને કોંગ્રેસ પક્ષ સાથે જોડાયા છે, જેથી વાગડમાં ચૂંટણી રસપ્રદ બનશે એ પાક્કું છે.